ગત લોકસભા ચૂંટણીમાં સુરતમાં બે નવા કીર્તિમાન નોંધાયા છે. એક રેકોર્ડ બિનહરીફ જીતનો સુરતના નામે દર્જ થયો તો બીજો રેકોર્ડ ગુજરાતમાં સૌથી વધુ લીડની સાથે વિજેતા થવાનો સીઆર પાટીલના નામે દર્જ થયો છે. ભાજપ માટે છેલ્લા દસ વર્ષમાં કરેલા કામો અને સતત પ્રજા વચ્ચે રહેવા છતાં પણ શીખ લેવા અને સબક શીખવાનો સમય છે. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં પહેલી વખત સુરત બેઠક બિનહરીફ થઈ અને ભાજપના ઉમેદવાર મુકેશ ચંદ્રકાંત દલાલ ચૂંટણી લડ્યા વિના સાંસદ બન્યા. કોંગ્રેસના ઉમેદવાર કુંભાણીને ભાજપના મેળા પીપળામાં સસ્પેન્ડ પણ કરાયા હતા. આ એક ગુજરાતના ઇતિહાસમાં એક નવો કીર્તિમાન નોંધાયો છે કે જેમાં લોકસભા ચૂંટણીમાં કોઈ ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા હોય, જેમાં લોકસભા ચૂંટણીમાં કોઈ ઉમેદવાર બિનહરીફ તરીકે ચૂંટાયા હોય, જે કોઈ પણ રાજરમત થઈ હોય, પણ વાસ્તવિકતા એ જ છે કે સુરત લોકસભા બેઠક પરથી મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા છે. તો બીજી તરફ નવસારી બેઠકના ઉમેદવાર સીઆર પાટીલ સાત લાખ તોતેર હજાર મતથી જીત્યા. રાજ્યભરમાં સૌથી વધુ લીડ મેળવી તેમણે પોતાનો જ બે હજાર ઓગણીસનો રેકોર્ડ બ્રેક કર્યો. સુરતની મજુરા, ચોર્યાસી, લિંબાયત અને ઉધના વિધાનસભાનો નવસારી બેઠકમાં સમાવેશ થાય છે, એટલે એક રીતે આ બેઠક પણ સુરત નવસારી લોકસભા બેઠક કહેવાય છે. અને આ રીતે બે રેકોર્ડ તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં સુરતના નામે નોંધાયા છે. ભાજપને ભલે ગુજરાતમાં ક્લીન સ્વીપ કરવામાં નિષ્ફળતા મળી છે, પરંતુ આ બે રેકોર્ડ નોંધવામાં ગુજરાત ભાજપને જરૂર સફળતા મળી છે.